ભરૂચ લોકસભાની ચૂંટણી માટે જિલ્લા ચૂંટણીતંત્ર સંપૂર્ણ સજ્જ, જિલ્લા કલેકટર કચેરી ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. ભરૂચ જિલ્લામાં કુલ 1893 મતદાન મથકોમાં કુલ 17,18,794 મતદારો લોકશાહીના મહાપર્વમાં મતદાન કરી પોતાની પવિત્ર ફરજ બજાવશે. મતદાનના દિવસે જિલ્લાના 671 જેટલા મતદાન મથકો પર લાઈવ વેબ કાસ્ટિંગ કરાશે. ભારતના ચૂંટણીપંચ દ્વારા આજે તારીખ 16મી માર્ચ 2024 ના રોજ લોકસભાની ચૂંટણી અંગે જાહેર થયેલા ચૂંટણી કાર્યક્રમ સંદર્ભે ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાના નેતૃત્વ હેઠળ જિલ્લા ચૂંટણી તંત્ર સુસજ્જ બનવાની સાથે આદર્શ આચાર સંહિતાના અમલ માટે કટિબદ્ધ બન્યું છે. લોકસભાની ચૂંટણીઓ જાહેર થતાં જ જિલ્લામાં તારીખ 7મી મે 2024 ના રોજ મતદાન તથા તારીખ 4થી જૂન 2024 ના રોજ મતગણતરી થશે. તારીખ 12મી એપ્રિલ 2024 ના રોજ ચૂંટણીનું જાહેરનામું બહાર પડાશે તે સાથે જ તારીખ 19મી એપ્રિલ 2024 સુધી ઉમેદવારીપત્રો ભરી શકાશે, જ્યારે તારીખ 20મી એપ્રિલ 2024 ના રોજ ઉમેદવારીપત્રોની ચકાસણી થશે તથા તારીખ 22 એપ્રિલ 2024 ના રોજ ઉમેદવારી પત્રો પાછા ખેંચી શકાશે. યોજાયેલ પત્રકાર પરિષદમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાએ માધ્યમો સાથેના સંવાદમાં જણાવ્યું હતું કે ચૂંટણી જાહેરાતથી એટલે કે આજરોજ તારીખ 16મી માર્ચ 2024મી સંપૂર્ણ જિલ્લામાં આદર્શ આચારસંહિતા અમલમાં આવેલ છે. કર્મચારીઓની બઢતી બદલી પર પ્રતિબંધ લાગુ પડેલ છે. વધુમાં ઉમેદવારો, રાજકીય પક્ષો અને સંબંધિતોને જરૂરી વહીવટી કામગીરી સરળતાથી થઈ શકે તે માટે સિંગલ વિન્ડો સિસ્ટમમાં એક બારી પદ્ધતિ શરૂ કરવામાં આવી છે. જિલ્લા કક્ષાએ મતદાર સુવિધા કેન્દ્ર ઉપરાંત મતદાર સંબંધી હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે, જે ટોલ ફ્રી નંબર 1950 છે. ચૂંટણી ખર્ચને લગતી ફરિયાદો માટે કંટ્રોલ રૂમ ફોન નંબર 1800 233 0015 છે. વધુમાં મતદારોમાં મતદાન અંગે જાગૃતિ આવે અને ચૂંટણી પંચ તરફથી મળતી સૂચનાઓનો પ્રચાર પ્રસાર થાય તે પ્રમાણે સહયોગ આપવા કલેક્ટરે મીડિયાકર્મીઓ પાસે અપેક્ષા સેવી હતી.
ભારતના ચૂંટણી પંચ દ્વારા આપ જાણો છો એમ આજે લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની જાહેરાત કરવામાં આવી છે. એ જાહેરાત થતાં જ આદર્શ આચાર સંહિતાનો અમલ શરૂ થઈ જાય છે. મિત્રો, ભરૂચ લોકસભા મતવિસ્તાર વિશેની ચૂંટણીની થોડી માહિતી આપને આપું તો આપણું ચૂંટણીનું જાહેરનામું 12/4ના રોજ થાય છે અને આખી એની પ્રક્રિયાના અંતે આપણે મતદાનની તારીખ 7/5/2024 રહેશે. આપણે ત્યાં ભરૂચ મત વિસ્તારમાં 7 વિધાનસભા મત વિસ્તારો આ લોકસભા સીટમાં આવે છે અને એમાંથી 5 ભરૂચ જિલ્લાના આવે છે, એક નર્મદા જિલ્લાના આવે છે અને એક વડોદરા જિલ્લાના આવે છે. આપણા ત્યાં અમારા દ્વારા સ્ટાફ નિમણૂક કરી દેવામાં, સ્ટાફની ટ્રેનિંગ્સને બધું હવે શરૂ થશે અને સ્ટાફની રિક્વાયરમેન્ટ આપને હું વર્કઆઉટ કરીને આપું તો 1893, 1893 આખા મત વિસ્તારમાં આપણે મતદાન મથકો છે, તો એને લઈ અને આખી રિક્વાયરમેન્ટ પ્રમાણે એમનું પોસ્ટ કરાઈ રહ્યા છે, થશે. મતદારોની સંખ્યા હું આપને આખા લોકસભા મત વિસ્તારની ગણાવું તો 8,75,104 પુરુષ મતદારો, 8,27,607 મહિલા મતદારો અને થર્ડ જેન્ડરના 83 મતદારો, એમ કરીને કુલ 17,18,794 મતદારો આમાં ભાગ લેશે. થોડો વિશેષમાં 18-19ના વયના મતદારો 30,224 મતદારો 18-19 વર્ષના હશે અને 20થી 29 વર્ષના 2,60,596 મતદારો આપણા રહે છે. 80+ મતદારો, અમારા 80 યર્સ એન્ડ અબોવના મતદારો 28,305 રહેશે અને પીડબ્લ્યુડી એટલે કે દિવ્યાંગજન મતદારો અમારા 12,497 રહેશે. તમામ પ્રકારની આ સારું સંખ્યામાં મતદાન થાય, ખૂબ લોકો એને ભાગ લે અને આ ઉત્સવમાં, લોકશાહીના ઉત્સવના ભાગીદાર બને તેવી અમારા ઇલેક્શન તંત્ર દ્વારા વ્યવસ્થા છે. હું મતદાન આપણા મીડિયાના મિત્રોનો હું એક સહકારની અપેક્ષા સાથે અપીલ કરીશ કે આપણા નાગરિકો, આપણા મતદારો આ એક ઇલેક્શનના પર્વના ભાગ બને અને આ પર્વ થકી આપણા જિલ્લામાં ખૂબ સારી રીતે મતદાન થાય, ખૂબ સરળતાથી થાય અને એક ઉત્સવ તરીકે ઉજવાય એવી શુભકામના.